કેન્દ્રીય કેબિનેટ પીએમ ગતિશીલ યોજના હેઠળ કાનાલુસથી દ્વારકા સુધીના રેલવે ડબલ ટ્રેક પ્રોજેક્ટને મંજૂરી આપી છે આ પ્રોજેક્ટ અંદાજિત ખર્ચ ચૌદસો ચુમ્બોતેર કરોડનો છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં નિર્ણય લેવાયો છે જામનગર અને દેવભૂમિ દ્વારકાના સાંસદ પૂનમબેન માડમના પ્રયાસોથી આ યોજના મંજૂર થઈ છે તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવનો આભાર વ્યક્ત કર્યો આ ડબલ ટ્રેક સુવિધાથી ઓખા અને સલાયા બંદરો પરથી રેલવે દ્વારા માલ પરિવહનમાં વધારો થશે જેથી બંને બંદરોનો વિકાસ થશે અને આર્થિક મજબૂતીકરણ થશે આજ રોજ આપણે સૌ જાણીએ છીએ એ પ્રમાણે જામનગર અને દ્વારકા જિલ્લાની કનેક્ટિવિટીની દ્રષ્ટિથી રેલ વિભાગ દ્વારા માનનીય શ્રીના નેતૃત્વમાં આજ કેબિનેટની મંજૂરીની મહોરના માધ્યમથી એક ખૂબ મોટી ભેટ મળેલ છે જેમાં આપણે પહેલાં વિરમગામથી કાનાલુસ સુધીનું ની મંજૂરી મળી હતી અને કામ અત્યારે પૂરજોશથી જ્યારે આગળ વધી રહ્યું હોય ત્યારે કાનાલુસથી ઓખા સુધીનું રેલવે ટ્રેક ડબલિંગની મંજૂરીને આજે કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે કેબિનેટે એને મંજૂરી આપી અને પીએમ ગતિ શક્તિ અંતર્ગત જે નેશનલ માસ્ટર પ્લાન છે અને જેનો મુખ્ય ફોકસ મલ્ટી મોડલ કનેક્ટિવિટી ઉપર અને સાથે સાથે લોજિસ્ટિક એફિશિયન્સી વધારવા ઉપર એનો જે ફોકસ છે એ ફોકસને પણ બિલકુલ ધ્યાનમાં રાખી અને આપણો બિલકુલ છેવાડાનો સીમાવર્તી આખો વિસ્તાર દેશના મુખ્ય યાતાયાત સાથે ખૂબ સારી રીતે જોડાઈ શકે એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવાના ઉદ્દેશ્યથી યાત્રાધામનો પણ વધુ વિકાસ થાય અને યાત્રાધામમાં જે યાત્રાળુઓ આખા દેશમાંથી ને વિશ્વમાંથી આવતા હોય છે એને પણ કોઈ કનેક્ટિવિટીના ઇસ્યુ ના થાય એ પણ ધ્યાનમાં રાખી અને કાનાલુસથી ઓખા સુધીનું લગભગ અપ્રોક્સ વન ફિફ્ટી નાઇન કિલોમીટર્સનો આખો ડબલિંગ ટ્રેક રેલવે ટ્રેક ટ્રેકની મંજૂરી આપવામાં આવી છે અને આપણે સૌ જાણીએ છીએ મુજબ અત્યારે કાનાલુસ સુધીનું ડબલિંગનું કામ રેલ વિભાગ દ્વારા ખૂબ સારી રીતે અને પૂરજોશથી એ કામ આગળ વધી રહ્યું છે એનું કમ્પ્લીશનનું જે પ્રોજેક્શન છે એ લગભગ આવતા વર્ષે એટલે કે ટવેન્ટી ટ્વેન્ટી સિક્સમાં જૂન મહિનામાં એ પૂર્ણ થાય એવી એક શક્યતાઓ છે અને એ પછી તરત જ ડબલિંગનું કામ કોઈ પણ જાતના રૂકાવટ વગર કોઈ જાતના ડિલે વગર એ કન્ટિન્યુ કન્ટિન્યુડ પ્રોસેસ અંતર્ગત એ ઓખા સુધી ડબલિંગનું કામ આગળ વધારવામાં આવશે એટલે મને બરાબર આ વાત ધ્યાનમાં છે અને આપ સૌ મીડિયાનો આખો પરિવાર પણ આ વાત જાણો છો કે ગત લોકસભાના ઇલેક્શનમાં બે હજાર ચોવીસમાં સૌથી વધુ એક વાત જે લોકમુખ્ય હતી લોકો જે રજૂઆત કરતા હતા એ રજૂઆત સતત એક જ હતી કે માત્ર કાનાલુ સુધી ડબલિંગ શું કામ ઓખા સુધી સુકામ કામ નહીં અને ત્યારે મેં આ વાત દરેક જગ્યાએ કઈ રીતે દરેક મંચ ઉપર કઈ રીતે ને કોઈને કોઈ રેકોર્ડ પર મારી સ્પીચમાં લોકો સાથે ક્યાંક સંવાદ કરતી વખતે પણ તમને આ વાત મેં કીધી હોય એ ક્યાંક ને ક્યાંક રેકોર્ડ પર મળી જશે મેં કીધું જ તું કે કાનાલુસનું કામ પૂર્ણ થાય એ પહેલાં માનનીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં માનનીય અશ્વિની વૈષ્ણવજીના નેતૃત્વમાં આપણને ઓખા સુધીનું ડબલિંગ રેલવે ડબલિંગનું કામ મંજૂર થઈ અને સુવિધારૂપી આપણા વચ્ચે આવે એ પ્રકારે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ આખું આયોજન કરેલું જ છે ને મને ખાતરી છે આવતા દિવસોમાં એ પણ મંજૂરી આપણને પ્રાપ્ત થશે અને મારી પણ સતત ત્યાં દિલ્હી ખાતે રજૂઆત હતી આજે મને આનંદ છે કે ચૂંટણી વખતે મેં જે વાત લોકો વચ્ચે કરેલી હતી આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ પણ ચૂંટણી વખતે જે લોકો વચ્ચે વાત કરેલી હતી અને મારી જે સતત રજૂઆત હતી એ રજૂઆત પણ આજે સફળ થઈ છે આપણા સર્વે નાગરિકોની જે રજૂઆત હતી એ પણ સફળ થઈ છે અને આપણા છેવાડાના વિસ્તારને કદાચ કનેક્ટિવિટીનું આનાથી વધારે સારી સુવિધા આનાથી વધારે મોટી સુવિધા આપણે વિચારી ના શકીએ એ પ્રકારની આપણને એક સુવિધા આ ડબલિંગના માધ્યમથી પ્રાપ્ત થશે જે ટ્રેનો અત્યારે આપણે આપણા વિસ્તારમાં ક્યાંક ટ્રેક ફ્રી ના હોય ટ્રેક ઉપર વધુ લોડ હોય ક્રોસિંગ્સ ક્યાંક એ પ્રમાણે મેનેજ ના થતા હોય એ બધા પ્રશ્નોના અભાવે આપણે નવી ટ્રેનો જે ઇન્ટ્રોડ્યુસ નથી કરી શકતા લોંગ ડિસ્ટન્સ ટ્રેનો એ આવતા દિવસોમાં આપણે અનેક નવી ટ્રેનો આપણા છેવાડાના વિસ્તારને આખા દેશ સાથે જોડતો કરવા માટે પણ આપણે નવી ટ્રેનો લઈ આવી શકશું ફ્રેટની જ્યાં સુધી વાત છે ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ જે પ્રકારે આખા વિસ્તારમાં થાય છે બે મોટી રિફાઇનરી છે આપણે સૌ જાણીએ છીએ ટાટા કેમિકલ્સ પણ છે આર પણ છે આ બધી જ જે ઇન્ડસ્ટ્રીઝ છે એનું સોલ્ટનું પણ આપણું અહીંયા મોટું ઉત્પાદન છે ત્યારે આ બધું ધ્યાનમાં રાખી અને જે આખું ફ્રેટનું ભારણ પણ છે એ પણ આવતા દિવસોમાં આપણને આ ડબલ ટ્રેક્સેશનના માધ્યમથી વધુ ટ્રેનો અને ફ્રેટ ટ્રેનો પણ આપણે ભવિષ્યમાં વધુ ચલાવી શકશું એ પ્રકારની પણ આવતા દિવસોમાં સુવિધા થશે અત્યારના ફ્રેટ અને પેસેન્જર્સ આ બેય વચ્ચે બેલેન્સ રાખવામાં ઘણી વખત આપણે નવી ટ્રેનો ચાલુ નથી કરી શકતા તો આવતા દિવસોમાં આખા દેશને જોડતી નવી ટ્રેનો પણ ચાલુ કરી શકશું અને આપણે સૌ જાણીએ છીએ કે કોઈપણ સ્થાન કોઈપણ જગ્યાનો જો વિકાસ સુનિશ્ચિત કરવો હોય તો સૌથી પહેલાં ત્યાં પહોંચવું એ સહેલું કરવું ખૂબ જરૂરી છે અને પહોંચવાની વ્યવસ્થા કરવી ખૂબ જરૂરી છે આપણા માનનીય શ્રી પીએમ ગતિ શક્તિ અંતર્ગત તેમનો જે કોર ફોકસ છે એ કોર ફોકસ જ આ આવી રીતે કનેક્ટિવિટીનો વધારો થાય અને લોજિસ્ટિક નું વધારે એફિશિયન્સી વધે એ ઉદ્દેશ્યથી આખું એમનું આયોજન છે અને મને ખૂબ જ આનંદ છે એ વાતનો કે આપણા છેવાડાના વિસ્તારને માનનીય પ્રધાનમંત્રીશ્રીના નેતૃત્વમાં આટલું મોટું પ્રાધાન્ય મળ્યું છે બે હજાર ચૌદથી લઈ અત્યાર સુધી એમના નેતૃત્વમાં અને સાંસદ તરીકે ક્યાંક મને પણ નિમિત્ત થવાનો અવસર પ્રાપ્ત થયો છે કે આખું ઓખા સુધીનું ઇલેક્ટ્રિફિકેશન હોય અનેક નવી ટ્રેનોએ વંદે ભારત હોય દુરંતો હોય હમસફર હોય આવી અનેક નવી ટ્રેનો પણ આપણને પ્રાપ્ત થઈ છે અને સાથે સાથે ડબલિંગનું આખું કામ જે બિલકુલ બહુ જ ધીમી ગતિએ કદાચ આપણે એનો ટ્રેક રાખવાનું વિરમગામ પછી ભૂલી ગયા હતા એ ધીમી ગતિએ જે કામ આગળ વધતું હતું અત્યારે પૂરજોશથી આપણા વિસ્તારમાં એટલે કે કાનાલુસ સુધી પહોંચવા ઉપર છે અને કાનાલુસથી આવતા દિવસોમાં ઓખા સુધી જ્યારે એ સુવિધાને આજે મંજૂરીની મહોર કેબિનેટમાં મારવામાં આવી હોય ત્યારે હું સમગ્ર હાલાર વતી એટલે કે દ્વારકા જિલ્લા વતી જામનગર જિલ્લા વતી માનનીય પ્રધાનમંત્રીશ્રીનો અને રેલમંત્રી આદરણીય શ્રી અશ્વિની વૈષ્ણવજીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ચૂંટણી વખતે જે વાત બે હજાર ચોવીસના ઇલેક્શન વખતે ની જે વાત લોકો વચ્ચે મેં રાખી હતી એ વાત પણ આજે ક્યાંક નાગરિકોના જ આશીર્વાદથી સાર્થક થતી આપણે સૌ જોઈ રહ્યા છીએ ત્યારે હું સર્વે નાગરિકોને પણ હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું હું બહુ મજબૂતીથી એવું માનું છું કે નાગરિકોને લીધે જ આ કાર્ય અમે બધા કરી શકીએ છીએ અને આપણો જામનગરનો અને દ્વારકાનો જે પરિવાર છે એ પરિવારો પરિવારને લીધે જ આજે હું આ કાર્ય કરી શકું છું અને મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારનું એમનું વિઝન છે અને ખાસ કરીને છેવાડાના વિસ્તારોને મુખ્ય યાતાયાતના માધ્યમથી જોડવાનો એમનો જે આખો ઉદ્દેશ્ય છે એ ઉદ્દેશ્ય અને એમાં ક્યાંક આપણો દ્વારકા જિલ્લો જે બિલકુલ સીમાવર્તી વિસ્તાર છે પણ એને બિલકુલ પ્રાથમિકતા આપી અને કનેક્ટિવિટીનું આ મહત્વનું માધ્યમ આપણા સુધી વધારે સુવિધા ઉમેરી અને પહોંચાડવા માટે પણ હું માનીને પ્રધાનમંત્રીશ્રીનો આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું મેં તમને પહેલાં કીધું એમ ફ્રેટના ઇસ્યુઝ જે છે એ પણ સોલ્વ થશે વધુ આપણું યાત્રાધામનો પણ વધુ વિકાસ આવતા દિવસોમાં વધુ યાત્રાળુઓ ત્યાં આવી શકશે દ્વારકાધીશના દર્શન કરવા માટે નાગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે શિવરાજપુર બીચ ઉપર જે પર્યટકો હોય છે એ પણ ત્યાં આવી શકશે એટલે બિલકુલ એ છેવાડાના વિસ્તારમાં વધુને વધુ નાગરિકો આવી શકે એ પ્રકારની વ્યવસ્થા ઊભી થવા જઈ રહી હોય વધુ લોકો ત્યાં પહોંચી શકે આરામથી સાથે એન્વાયરમેન્ટની દ્રષ્ટિથી પણ આપણું જે આખું કાર્બનો મિશિન્સ છે એમાં ઘટાડો થશે હાઈવેઝ ઉપર પણ ટ્રાન્સપોર્ટેશન અને વ્હીકલ્સનો ટ્રાફિક ક્યાંક ઓછો થશે એના લીધે થઈને જે કાબેનું મિશિન્સ છે એમાં પણ સારો એવો ઘટાડો થશે અનિલ ગોહિલ દિવ્યાંગ ન્યૂઝ જામનગર